નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર, રતનપુર, જોરાવરનગર સહિતના વિસ્તારોની અંદર પવન સાથે વાવાઝોડું ફૂંકાઈ વરસાદ વરસ્યો. વરસાદની સાથે કરા વરસતા લોકોમાં ભયનો માહોલ. હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર હવામાન ખાતાના વિભાગની આગાહી મુજબ છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગર, જોરાવરનગર, વઢવાણની અંદર સવારમાં આકાશ ચોખ્ખું હતું. બપોર પછી અચાનક જ પવન ચડતા પવન સાથે વરસાદી વાદળો ચડી આવ્યા હતા અને આ વરસાદી વાદળોએ વરસવાનું ચાલુ કરી દીધું હતું. ત્યારે બહુમાળી ભવન, વઢવાણ, જોરાવરનગર સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ વરસવાનું ચાલુ થયું હતું. ત્યારે વરસાદ સાથે સાથે કરા પણ પડતા જોવા મળી રહ્યા હતા. કડા એટલા બધા મોટા હતા કે વાહનો ઉપર પડતા તેનો સ્પષ્ટ અવાજ સંભળાઈ રહ્યો હતો. ત્યારે જે ગેબનશાહ પીર પાસેનું સર્કલ છે ત્યાં પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા.